નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, online education by Dave sir YouTube ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર આપણે ધોરણ છના વિચાર વિસ્તાર લઈને તમારી સમક્ષ હાજર થયો છું. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો અને અમારા સોશિયલ મીડિયા માધ્યમમાં જોડાવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે, તો ત્યાંથી તમે અમારા સોશિયલ મીડિયા માધ્યમમાં પણ જોડાઈ શકો છો. હવે આજના વિડીયોની અંદર આપણે એક નવા વિચાર વિસ્તાર સાથે મળી રહ્યા છીએ, જેમાં એ વિચાર વિસ્તાર છે હોય કામ મુશ્કેલ પણ ઉદ્ધમથી જટ થાય, ખંત જો દિલમાં હોય તો કદી ન ફોગટ થાય. તો આજના વિચાર વિસ્તારમાં આપણે કઈ રીતે આ વિચાર વિસ્તાર રજૂ કરવાનો હોય છે તેના વિશેની હવે આપણે આગળ ચર્ચા કરીશું. જેમાં આ પંક્તિઓમાં કવિ કહે છે કે કોઈ પણ મુશ્કેલ કામ મહેનત કરવાથી જલ્દી પૂરું થાય છે. જો આપણા દિલમાં ખંત હોય તો અઘરું લાગતું કામ પણ મહેનતથી પાર પાડી શકાય છે. આપણી મહેનત કદી નકામી જતી નથી. આગળ જોઈએ તો તેમની અંદર કેટલાક કામ અઘરા હોય છે. જો આપણે વિચાર જ કરતા રહીએ કે તે ક્યારે થશે અથવા કેવી રીતે થશે તો તે કામ ક્યારેય થશે નહીં. આપણે ઉત્સાહથી અને આયોજનપૂર્વક એ કામ કરવા માંડીએ તો આપણને સફળતા ચોક્કસ મળે છે. વિદ્યાર્થી તરીકે આપણને જે વિષયો અઘરા લાગતા હોય તે શીખવવા માટે આપણે ખંતથી મહેનત કરીએ તો એમાં ચોક્કસ સફળતા મળે છે. અને અંતમાં એવું લખી શકાય કે આપણે ખંતથી મહેનત કરવી જોઈએ. તો આ વિચાર વિસ્તારને તમે આ રીતે પરીક્ષાની અંદર સારા અક્ષરે લખી શકો છો અને આ વિડીયોને પોઝ કરી તમે સ્ક્રીનશોટ મેળવી તમારી બુકની અંદર નોટ ડાઉન કરી શકો છો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી અમને કમેન્ટ કરી અને જણાવજો. આવા જ નવા વિડીયો ટૂંક જ સમયમાં અમારી યુટ્યુબ ચેનલ પર અપલોડ થશે, તો મારી યુટ્યુબ ચેનલને નિહાળતા રહેજો. આવજો વિદ્યાર્થી મિત્રો.